Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 11 અને આજે એવું છે, સવાર સવારમાં મમ્મી સવારમાં બહુ વહેલા 5 વાગે અમદાવાદ જવા માટે નીકળી ગયા હતા, બસમાં ગયા છે. અને આ બાજુ જો સોનલ બપોરની જમવાની તૈયારી કરે છે ને હારો રિસીવને સંભાળતી જાય છે ને હારો અમે મદદ કરવી છે. પણ અત્યારે રિસીવને લાગી છે ભૂખ, એટલે સોનલ એને ખવડાવે છે. સવારનો બ્રેકફાસ્ટ બધાનો થઈ ગયો છે એક સાથે, કારણ કે આજ મમ્મી નથી ને એટલે બધાએ જલ્દી જલ્દી ખાઈ લીધું, એટલે ફ્રી જલ્દી થઈ જાય. એટલે આ બાજુ બપોરની જમવાની તૈયારીમાં હાલે છે. કુકર મૂકી દીધું છે ને બટેકા કાપીને રાખ્યા છે. હવે હું બનાવી પછી જ ખબર પડે. સોનલ બપોરના 12 વાગી ગયા છે અને જો ખીર થઈ ગઈ છે મસ્ત મજાની રેડી. તો સોનલજી ગુડ આફ્ટરનૂન.
Good afternoon.
મોર્નિંગમાં તો કઈ મેળ આવ્યો નહીં.
હા, એ તો એમ જ હોય ને, બધા નિશિવભાઈ ને આજે રમાડવામાં ને એમાં હતા, અમે કામમાં હતા.
શું છે આ ટી શર્ટ બી શર્ટ પહેરી લીધું, ક્યાં જવાનું છે?
ક્યાંય નથી જવાનું.
તો
હવે પછી પેલા બધું આ પહેરવા કાઢ્યું ને હમણાં કેટલા વર્ષ દિવસના પહેર્યો નતો, એમને પડ્યું રહેશે બધું.
અકર એમને નવા નવા એમને પડ્યા રહે એમ. તો કેવું છે આજની મોર્નિંગ કેવી રહી?
કાંઈ નઈ, જેમ હોય રોજે હોય એમ જ હોય, કાંઈ વાંધો નથી.
રોજ હોય એમ હોય, પણ આજે શું છે એકલી છો કે નહીં? તું એકલી હોય ને સાસુમાં હોય એટલે શું થાય એમ.
હવ એમ કાંઈ ન થાય, એમ એક હોય ને બે હોય ફેર પડે, પણ હાલ્યા રાખી તો પછી હાલ્યા રાખે, નિરાંતે નિરાંતે કર્યા રાખે એવું પછી.
હા, એકલા હોય તો એકલા કામ કરવું પડે, ઓલા બે જણા હોય ને તો જલ્દી બધું કામ પતી જાય.
હવ
મમ્મી નીચેનું થોડું ઘણું કરી નાખે, ત્યાં રસોઈનું કામ હાલતું હોય હે ને.
હા, એવું હોય ને આમે તે પછી નિરાંતે નિરાંતે કર્યા રાખવી, ત્યાં કામનું શું હોય, આપણે ત્યાં ક્યાં ક્યાંય જવાનું જ નથી.
હા, જવાનું તો હોય નહીં ગાઈ. તો મસ્ત મજાની ખીર ને બટેકાનું શાક બનશે.
એવું.
ચાલો રિશિવભાઈ નીચે છે ને પપ્પા સાથે રમે છે.
અને ઋષિભાઈ આજે હારો સાથ દીધો છે. સવારમાં એ શું ઉઠ્યો ને ત્યાં બધું કામ થઈ ગયું, અને હવે જો રમેશ ત્યાં રસોઈ થઈ જાય અને હુઈ જાય ત્યાં હમણાં બે વાત બીજું કામ બપોરનું થઈ જાય, એટલે એમ વાંધો નથી આવતો.
હમ હમ ઓકે ગાઈ, ચાલો આપણે નીચે નો ટાઈમ થઈ ગયો છે ને જમવા માટે જો આવી ગયા છે. તપેલું ભરીને ખીર બનાવી છે. પપ્પાએ એને ઘણું ખરું ખાઈ લીધું, તો એ કેમ ખીર પૂરી ન થઈ?
જાજી બનાવી,
મારે નથી ખાવાનું.
હે
મેં થોડી કેમ
જાજી બનાવી.
કેમ તાર રોંઢે ખાવાની છે એટલે બનાવી છે? બહુ ભાવે ખીર એવું છે.
કીધું નથી બનાવી, હમણાં ખાધી નથી.
તો જો તપેલું ભરીને ખીર બનાવી છે. આ બાજુ રોહિત આવી ગયો છે જમવા માટે.
આ જો ગોટિયા મારવા માંડ્યો.
અને આ જો પડખા ફરવાની ટ્રાય કરે છે, ઊંધા માથે પગ બળ કરે છે. ગાઈઝ આ એક વાત કઈ ખબર નથી પડતી, પાંચમો મહિનો બેહી ગયો ને મોઢામાં એવું લાગે દાંત ફૂટતા હોય ને એવું. હમણાં કારક કારક અચાનક રોવા મળે અને નીંદર ઓછી થઈ ગઈ છે અને હુવે ત્યારે વધારે હોય એવું કરે છે. જો રીચી હું છે હા નકરા મોઢામાં હાથ નાખમાં તો નખાય. હા હું તો જો રિસીવે અહીંયા બેહી ગયો છે, એને કંઈ ખાવાનું ન હોય, જોવાનું હોય, એટલે જલ્દી ખાતા શીખી જાય ને એટલે અહીંયા બેહેલો છે.
હુવાનો ટાઈમ થઈ ગયો છે, હુવાનો ટાઈમ થઈ ગયો છે.
હે હુવાનો ટાઈમ થઈ ગયો છે, નાવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અમે ખાઈ લઈને એટલે પછી એને નવરાવીને હુરાઈ દેવું. અને વિન્ટર છે ને તો સનલાઇટ નીકળતી નથી, એકદમ વેધર છે ને બફી જેવું થઈ ગયું છે.
સહી નો હોય.
બધા એમ કે બફ નથી, પોલ્યુશન છે. તારું શું કેવું?
પોલ્યુશન હોય તો કાયમ રહેવું જોવે ને.
હા, કાયમ રહેવું જોઈએ, પણ શિયાળામાં વધારે દેખાય ને પોલ્યુશન.
તાપમાન ઘટે છે, હા એમ એવું હોય.
હા, કારણ કે એવું હોય, વાતાવરણની હવા પાતળી થઈ જાય ને એટલે નીચે નીચે પોલ્યુશન ફરતું હોય.
હવે પ્રદૂષણ તો હશે જ, પ્રદૂષણ તો હશે જ.
હે, પ્રદૂષણ હશે એટલે દિલ્હીમાં કેમ આવો ફોગી દેખાય, એવો ફોગી અત્યારે અહીંયા દેખાવા મળ્યો છે. સવારમાં તો ઘણું ખરું કે જવું હોય ને તો દેખાય નહીં ગાડી ઉપર, એવું થઈ ગયું. બોલ, આ ધુમ્મસ જેવું લાગે.
ધુમ્મસ જેવું લાગે એમ. હમ.
પપ્પા જતા હવારે ખબર હોય, વહેલા ગયા તા ને.
ક્યાં ગયા હતા? દેખાતું હતું ગાડીમાં? નહોતું દેખાતું.
એમ દેખાતું હતું.
5 વાગે ગયા હતા ને તમે મમ્મીને મૂકવા, તો તે ન દેખાય ગાડીમાં, રિટર્નમાં આવ્યા તે દેખાતું છે.
ના, તઈ તો નથી દેખાતું.
તો એટલો બધો ફોગ થઈ ગયો.
અંધારું હોય ને તઈ એવું ન લાગે.
અંધારું હોય ને ધુમ્મસ એટલું હોય ને તો ધુમ્મસ જ દેખાય ખાલી, એવું થાય.
હમ.
શું છે તારે હાથ ઉલાળતો? હું કરવું છે? હે હા હા, હાલો હમણાં હુરાઈ દઈ હો, જમી લઈને એટલે.
શું છે એમ.
ગાઈસ, આ બોક્સ આવ્યું છે, આની અંદર શું હશે? તારું શું કેવું, શું હશે?
પણ કોણે મોકલ્યું, કઈ રીતના મોકલ્યું એટલે તો ખબર ન હોય ને કે કપડા બપડા નીકળશે, ટી શર્ટ બી શર્ટ એવું લાગે.
તારું શું કેવું?
મને ખોખા ઉપરથી કપડા જ લાગે.
તો ગાઈઝ, આની અંદરથી કપડાં નીકળે એમ કહે છે, પણ કપડાં
હોય ખરું હવે.
ટી શર્ટ હશે મારા ખ્યાલે, કાકા ટી શર્ટ જેવું હશે,
તો હે ટી શર્ટ હશે, ટી શર્ટ હશે એમ કહે છે રોહિત. તો ચાલો હવે જોઈએ આની અંદર શું છે.
કા પછી સ્ટેન્ડ બેન્ડ લાઇટ બાઇટનું સ્ટેન્ડ હશે,
ફર્સ્ટ ટાઈમ ગિફ્ટ આવી છે. એકવાર યુટ્યુબમાંથી આવી હતી, એકવાર હવે આ કોણે મોકલી છે જોઈ લઈ. કદાચ ક્યાંક સેમિનારમાં ગયો હોય ત્યાંથી જ આવી છે, કારણ કે ક્રિસમસ ને એવું હાલે છે એટલે. તો ચાલો ફટાફટ અનબોક્સિંગ કરીને જોઈ કોણે મોકલી છે આપને. આ તો બોક્સ તો મોટું લાગે, કારણ કે એવી વસ્તુ લાગે છે. હે,
પેન્ટ ઓલું લાઇટિંગ બાઇટિંગ હશે મારા
લાઇટિંગ બાઇટિંગ એ હોઈ શકે, પણ જોઈ ગાઈઝ.
એ તો બોક્સ જ છે, ખોખું છે,
તો ગાઈઝ આ
બટન
હોય રાખો હોય.
ક્યાંથી?
મૂકીને ઝીપર
તો ગાઈઝ જો મારા નામનું જ આવ્યું છે સંદીપ, અને
અને
હમ.
વાયરલમાંથી આવ્યું છે. આ યાદ આવી ગયું, અમે વાયરલમાં ગયા હતા ત્યાંથી આવ્યું છે.
હમ.
બહુ ટાઈમ પહેલા એનો બ્લોગ નો જોયો, જોઈ આવજો હું કરવા ગયા હતા ને બધું એમાં તમને ખબર પડી જાય. પહેલા તો આપણે બોક્સ અનબોક્સિંગ કરવી. આમાંથી કઈ વસ્તુ તારે કાયમમાં આવશે, નીકળશે તો
એ તો ખુલ્લે પછી ખબર પડે ને મારી હું કામની છે.
એવું છે. ગાઈઝ, મને તો એવું લાગે છે આની અંદર જે પણ નીકળશે ને કોઈ કાંઈ કામમાં નહીં આવે, કારણ કે શું કરવા નહીં આવે ખબર?
કોઈને કામમાં નહીં આવે.
આ બધું વસ્તુ જ બધી એવી હોય.
એમાં એ કંપનીનો છે ને લોગો હશે, કારણ કે એ લોકોને પ્રમોશન કરવું હોય એટલે એ લોકોનો લોગો જ હશે આની અંદર, એટલે કોઈને કાંઈ કામમાં આવવાનું છે નહીં. પણ હવે
કામમાં ન આવે તો છેલ્લા રિસીવને આપી દેવું, તોડી પડી
રિસીવને જ કામમાં આવશે એવી વસ્તુ છે.
રમવાનું.
તો આ રીતના બોક્સ છે અને હવે ચાલો જોઈએ છે એની અંદરથી શું નીકળે છે.
એ તોડી પડી નાખે,
ખોલી નાખું, ખોલી નાખું ફાઇનલી.
ખોલીને નાખવાનું હોય ને ફાઇનલી.
તો ચાલો ગાઈઝ, ફાઇનલી ખોલી નાખ્યું છે અને આની અંદર આવું વસ્તુ નીકળી છે.
આ તો સ્પ્રે ને એવું હોય. આ મારા કામનું છે, આ પાકેટ, આ ટૂર પાકેટ.
જો આ રીતના છે. રોહિતને પાકીટ આપી દેવું. એની અંદર એક ડાયરી નીકળી છે, કારણ કે ડાયરીમાં હું કઈ લખતો શું નહીં,
હમ.
આ તો ઈ મારે કામ આવ્યું.
તો આ રીતના ડાયરી નીકળી. તારે જોઈ છે ડાયરી?
રાખશું ડાયરી, રાખશું રાખશું.
હે સોનલને ડાયરી લખવાનું ચાલુ કરવાનું છે, એટલે કે મારે
હમ.
ડાયરી
ડાયરી હા.
જોઈ છે. અકર તો રિસીવ તો ભણવામાં લઈ જ જાય.
હવ.
અને ગાઈઝ, આ પરફ્યુમ છે કે શું છે એ કઈ ખબર નથી, પણ પરફ્યુમ
પાકેટ આવ્યું લેતું હોય, પાણીની બોટલ છે.
પાણી બોટલ.
નથી, પાણીની બોટલ છે.
એટલે ટેમ્પરેચર વાળી છે કું?
અને એક પર્સ છે જો ખાલી.
હા,
હમ.
ખાલી પર્સ નીકળ્યું છે. મને કઈ એટલી બધી ગિફ્ટમાં મજા ન આવી. તને કઈ મજા આવી કે નહીં?
ગિફ્ટ તો ગિફ્ટ કહેવાય, હવે મજામાં તો શું લેવાનું હોય, પૈસા દઈને મજા
એટલે મજામાં હું ઓલા છે ઈ તમારે આમ
નહીં, આ
લેવાની હોય.
કામમાં આવશે ને.
તો ક્યાંક આપણે ટ્રીપમાં જાવું ને ત્યાં સારી રીતના કામ આવી જાય.
હા, બધી કામમાંની જ વસ્તુ છે બધી.
આમાં પાસપોર્ટ નાખવા થાય, આમાં બધું નાખવા થાય, પણ એક
આ બોટલ સારી જ
બોટલ બધું
ખાલી
છે.
આવી જાય.
આ લોગો ન હોત ને તો બહુ વધારે મજા આવત અમને પર્સનલી.
આમાં ટેમ્પરેચર બતાવે અંદર પાણીનું કેટલું
હવે આ પાણીનું ટેમ્પરેચર વાળું હોય તો આનું ચાર્જર તો હોવું જોઈએ ને.
હા આવ્યું. આ દબાય એટલે હમણાં આવ્યું.
હા, જો ટેમ્પરેચર વાળી બોટલ છે મસ્ત મજાની, તો આ
કેટલા અંદર
હમ, પાણી આવી છે.
બોટલ અમે યુઝ કરશું.
ગરમ પાણી છે એ બતાવે.
તો ગાઈઝ, આ હતી આજની આપણી ગિફ્ટ.
પાકીટ સારું છે.
કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો, અને કોઈ પણ બ્રાન્ડ લોકો હોય એને ગિફ્ટ મોકલવી હોય પ્રમોશન માટે તો કોન્ટેક્ટ કરજો. ઇન્સ્ટાગ્રામમાં આપણે પ્રમોશન કરી આપશું. આ બાજુ તો છે ને બધાએ નક્કી કરી લીધું કોણ કોણ શું વસ્તુ રાખશે. રોહિતને તો પર્સ રાખવાનું હતું એટલે એને રાખી લીધું છે. જો બાંધી લીધું, કેમ જામ્યું નહીં?
જામ્યું નહીં મને. આમ કેવું લાગે આમ બાંધેલું હોય
રિસીવ ને આમ હોય તો આ રાખવાનું.
બાંધેલું હોય તો સારું લાગે, પણ આની ઉપર છે ને ઓલા કપડાં જોઈ, ક્યાં ખબર,
ચડ્ડા
આપણે આ
ચડ્ડા જોઈ કા જીન્સ હોય ને તો વધારે સારું લાગે.
હા,
એવું ન હોય, આમ આડું નાખી શકાય.
આ આડોય રાખીએ કીએ.
આમ કર
હા ગાઈઝ, આ ઈ મસ્ત લાગે હો.
ક્યાંક ફરવા જવું તે લઈ જવું.
આ ફરવા જવું હોય તો ઈ લઈ જવા થાય. તો એક આ પ્રોડક્ટ હતી એ તો તમે જોઈ લીધી. એક પર્સ છે, હા એવું છે, તો એ રિસીવને આપી દેવું.
આ પ્રોડક્ટ છે ને, આ રિસીવ ની આટલું રાખવાની. હા હા, રિસીવ ને આટલું મૂકી દેવાની.
પાણીની બોટલ છે એ, અને આ ડાયરી છે ખાલી.
પાણીની બોટલ તારે હાચવીને રાખવાની છે. આ
ગાઈઝ, એટલું બધું ઉપયોગમાં રોજિંદા જીવનમાં એક પાણીની બોટલ છે ને એ જ આવે એમ છે. રોજિંદા જીવનની વસ્તુ હોય ને એ અમને બહુ ગમે. તો ચાલો આ બાજુ ચા પાણી નાસ્તો રેડી થઈ જાય એટલે નાસ્તો કરીને પછી આજે આપણે છે ને રિસીવનો ફોટોગ્રાફી કરવા જવાની છે, એ કરવા જાવું. જો કે અમે નવી જગ્યાએ જઈએ છીએ આ વખતે, એટલે ત્યાં શૂટ તો કદાચ અમે નહીં લઈ. હું
રિસીવ અત્યારથી બોટલ લઈ લીધી છે, એને બોટલ ગમે છે કા રિસીવ?
હા હે રિસીવ, તારે ટેમ્પરેચર વાળી બોટલ જોઈ છે?
હા, અત્યારથી લઈ લીધી.
હાલો બોટલ આપણે રિસીવને આપી દીધી બોટલ. રોહિત એમ કહે છે કે ખોખું જોતા તો મને એમ હતું કે બહુ આમ હેવી ગિફ્ટ હશે. તારું શું કેવું? હે
ખોખું જોરદાર ભારે લાગતું હતું, હેવી હશે એમ લાગ્યું, પણ બોટલ ને પાકીટ ને ઓલું શું કહેવાય બુક અને પર્સ નીકળ્યું. પર્સ તો આપણે કોઈ યુઝ કરતા જ નથી.
આ પર્સ નીકળ્યું. તો હવે શું છે?
કાંઈ નહીં, આ બોટલ છે, જોવી જ ખરા કેવી કામ કરે છે.
એવું છે, આમાં પાણી નાખીને ટ્રાય કરવી છે. ચાલો ગાઈઝ, જોઈ પાણી નાખીને જોઈ ટેમ્પરેચર કેવું બતાવે છે.
કે છે ટેમ્પરેચર કેટલું પડે.
ગાઈઝ ફટાફટ જોવો છે ને પાણી ભરવાનું ચાલુ કરી દીધું છે રોહિતે. આ બોટલની અંદર ઉપર ગૌણી આવે હે, જોયું તે?
હા,
બસ બસ આખું ભરીમાં જો ઢોળા હે. હા ગૌણી આવે, એમાંથી ભરવાનું હોય પાણી, ગળાઈને આવે એવું કાંક હશે.
એમ હોય કે
ચાલો હવે જો બોટલમાં પાણી ભરી લીધું છે અને ટેમ્પરેચર ચેક કરવામાં આવશે. 52 આવતું હતું, બતાવતું જ નથી, નથી બતાવતું. હે બતાવે છે?
એવું નહીં કઈ એમાં.
હું તમને પેલા દબાવું.
ઘડીક થાય ને ત્યાં આવે છે ને ઘડીક થાય ને ત્યાં નથી આવતું, એવું છે ગાઈઝ. બોટલ આવ્યું આવ્યું 26
હા, આવ્યો આવ્યો આવ્યો.
26 થી પાણી નહોતું પીરું ત્યારે 26 બતાવતા હતા.
નહીં, તે 52 બતાવતું હતું.
ના ના, એ ઊંધું હોય, 25 હતું.
25 હતું એટલે તને 52 લાગતું.
તો ગાઈઝ, આ ખાલી 100નું જ હશે, આમાં કઈ એવું હશે નહીં, હે ને?
એવું કઈ ન હોય.
તો
એમાં કંઈક આમ મેળવન જો કે ન આવતો હોય, ગરમ પાણી નાખતા હશે તો ખબર પડે.
એમ હોઈ શકે. કાંઈ નહીં, આપણે ગરમ પાણી ટ્રાય કરશું એકવાર. તો તમને બોટલ કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. અને આવી જ બોટલ જો તમારે મગાવવી હોય ને તો હું તમને નીચે લિંક આપી દે, એમાં તમને મળી જાય.
હા, વધ્યું જો 27 થયું, 27 થયું,
હત્યાવી થઈ ગયું. જો ગિફ્ટ તો બહુ મસ્ત મોકલી છે વાયરલ વાળાએ, પણ આ ગિફ્ટ કોને કામમાં આવે ખબર છે?
26 નું 27 થયું.
ભણવા જતા હોય ને એને કામમાં આવે ને એવી ગિફ્ટ છે. જો કે અમારી જેવાને ઓછી કામ આવે. તારું શું કેવું?
હા, આપણે કઈ કામમાં ન પાકીટે રાખતા નથી કાંઈ, અને બુકની કે આપણે લખવાનો શોખ નથી, એટલે બુકે કઈ કામમાં ન આવે.
હા, ભણો પાકીટ રાખતા નથી એટલે કામમાં ન આવે. આ બાકી આ લઈ જતા નથી, એટલે આ જે ભણતા હોય ને નાના છોકરા એને કામમાં આવે ને એવી ગિફ્ટ.
પાણી બોટલ આપણે કઈ લઈ જવાનું.
સોનલ અને હું નીકળી ગયા છીએ રિશિવના ફોટોગ્રાફી કરવા માટે. જો રિશિવને મસ્ત મજાનો ટોપો પહેરાવી દીધો છે અને સોનલે તેડી લીધો છે અને પર્સમાં રિશિવનો બધો સામાન લઈ લીધો છે ને.
થોડું થોડું લેવું પડે ને, સી કર્યો હોય તો.
થોડુંક થોડુંક ઘરે લેવું પડે, પીપી બીપી કર્યો હોય, ડાયપર નાખી દીધું છે. તો ગાઈઝ, આજ પહેલી વાર એવું છે કે અમે કાર લઈને નથી જતા, આજે આપણે એક્ટિવામાં જાવું, એક્ટિવાની રાઈડ કરાવશું. એમ તો રિશિવે એકવાર એક્ટિવાની રાઈડ કરી નાખી છે, જન્મો હતો ને તરત કરી નાખી હતી, હે ને?
દવાખાને જન્મે તે લઈ જવાનું હોય ને તે.
હા, પછી તે લઈ ગયા હતા ત્યાં સુધીમાં તો આપણે ઘરે એક્ટિવામાં નથી બેહાર્યો.
તો એ તો સૂતો હોય ને એમ આખું બંધ હોય.
હા, હું તો હતો.
હવે
હવે આજે જાગતો આપણે લઈ જવાનો છે, બધું જોયા રાખશે. તો રિસીવના ફોટોગ્રાફી કરીને છે ને ઘરે આવી ગયા. પહેલા જાતા ને ત્યારે બહુ બધો ટાઈમ લાગતો ફોટોગ્રાફી કરવામાં, આ વખતે કાંઈ ટાઈમ ન લાગ્યો, મોટો થઈ ગયો ને એટલે. શું કેવું તારું?
મોટો થઈ ગયો ને એમાં ટ્રાફિક નહોતી અને નીંદર થઈ ગઈ હતી, ખાઈને લઈ ગયા હતા એટલે પાડવા દીધો. એક પાડવાનો તો વિડીયો ઉતારવો હોય ને તો વાર લાગે, ફોટો પાડો તો એટલે વાર ન લાગે.
એટલે આ એક હા ન લાગી ગાઈઝ, વિડીયો ઉતારવો હોય, રીલ્સ બનાવીને તો બહુ બધો ટાઈમ લાગી જાય. એની સાથે ઘરે આવીને સાંજની જમવાની તૈયારી ચાલે છે. તો આપણે સોનલને પૂછવી કે સાંજે જમવામાં શું બનાવવાનું છે?
બનાવવાની છે ચા ને મસાલાવાળી ભાખરી.
એવું છે ગાઈઝ, મસ્ત મજાની વિન્ટરમાં મસાલાવાળી ભાખરી બનાવવામાં શું નાખવાનું છે?
એમાં નાખશું મેથી, ધાણા, લસણ, મરચી ને ચટણી ને એવું બધું નાખ.
તો ચાલો ગાઈઝ, મસાલા ભાખરી કઈ રીતના બને ને એ તો બહુ બધી વાર બતાવી દીધું છે, એવું લાગશે તોય તમને બતાવી. સામે છે ને રિશિવ એકલો હૂતો છે રૂમમાં. જો રિશિવ મસ્ત મજાનો અહીંયા હુઈ ગયો છે, કારણ કે ફોટોગ્રાફી કરીને એટલે થાકી ગયો હોય દીકો. રિશિવ તો ગાઈઝ, મસાલા ભાખરીની રેસીપી એટલે નો આપી જો, કારણ કે રિસીવ હોઈ ગયો હતો, મેં હિસકાવતો હતો ને જો હું બોલું ને તો પાછો જાગી જાય એમ હતો, એટલે આપણે છે ને રેસીપી નો આપી. મસ્ત મજાની મસાલા ભાખરી રેડી થઈ ગઈ, ચટણી રેડી થઈ ગઈ છે અને આ બાજુ સોનલે ખાવાનું ચાલુ કરી દીધું. બહુ ભૂખ લાગી લાગે 7:30માં. હે કેમ? હું <laughs> જો આમ થાય ખાતા ખાતા વ્લોગ ઉતારવી ને એટલે એવું છે.
ગરમ ગરમ ભાખરી મોઢામાં મુકાઈ ગઈ એમ.
જો આ બાજુ પપ્પા બેસી ગયા છે, આ બાજુ રોહિત છે અને રિસીવની ફોટોગ્રાફી કરાવી નાખી છે. એ ફોટો તમને ક્યારે જોવા મળશે? 25 તારીખે, હે ને? 25 તારીખે બતાવીશું.
ક્રિસમસ.
ચાલો ગાઈઝ, આ બાજુ જો રિસીવ હજી ઉઠીને પાછો રમવા મળ્યો છે. રિસીવ રિસીવને રમવા દે અને આ બાજુ જો કાકુ હુઈ ગયા લાગે તો
અમને બેઠા હતા.
એવું છે. તો ચાલો મસ્ત મજાની ભાખરી ગાઈ છે. એની સાથે કાલનો બ્લોગ જોવાનું નહીં ભૂલતા. કાલ બનાવશું તુવેર ઠોઠા કા કચોરી કે બેમાંથી એક વસ્તુ બનાવશું. હું ખાવું છે કોમેન્ટ કરજો. પણ તમે કોમેન્ટ કરી, અરે હું જોવું છે કોમેન્ટ કરજો.
લે ઈ ખાય એને થોડું ખાવાનું.
પણ તમે કોમેન્ટ કરશો ને ત્યાં બેમાંથી એક વસ્તુ બની ગઈ છે. શું કેવું તારું?
બની ગઈ છે, ખવાઈ ગઈ છે.
તારે શું ખાવું છે, તુવેર ઠોઠા કે કચોરી?
ખવાઈ ગઈ.
જે બનાવે.
તમારા પપ્પા?
જે બનાવી.
તો આ લોકોનું તો એવું છે, પપ્પાનું રોહિતનું જી બનાવી ખાવું
બધું બનશે ઈ પેલા તુવેર ફોલા હે તે બધું થાહે.
એવું છે. બધાને ફોલવા લાગવી જોઈએ.
તુવેર કાલ ફોલા હે તો.
હા, બધાને ફળવા લાગે તો જ થાય.
તો ગાઈઝ બધાને ફોલવા લાગવી જોઈએ કાલના વ્લોગમાં. તો ચાલો એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરવી છે. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching. કાલે સવારે પાછા 9 વાગે મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.